વાવ સ્ટેટના રાજવી પરિવાર માટે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વાવના રાણા ગજેન્દ્રસિંહજી ચૌહાણના માતૃશ્રી રાજમાતા સાહેબ સૌભાગ્ય કુમારીજીનું 85 વર્ષની વયે બુધવારે વાવ દરબારગઢ ખાતે નિધન થયું છે. તેમના અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરતા ગુજરાત અને રાજસ્થાનમાંથી તેમના પરિવારના સગા સંબંધીઓ અને રાજવી પરિવારના સભ્યો દોડી આવ્યા હતા, જેના પગલે સમગ્ર વાવનગર અને રાજવી કુળમાં શોકની ગમગીની છવાઈ ગઈ છે. ગુરુવારે સવારે 9 વાગ્યે રાજમાતાના અંતિમ દર્શન રાખવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સવારે 10 કલાકે તેમની અંતિમ યાત્રા દરબારગઢ ખાતેથી નીકળી હતી. આ અંતિમ યાત્રામાં રાજકીય આગેવાનો સહિત ગુજરાત અને રાજસ્થાનના રાજવી પરિવારના સભ્યો જોડાયા હતા, જે રાજમાતા પ્રત્યેનો આદર અને સ્નેહ દર્શાવતો હતો. બપોરે 12 વાગ્યે રાજગઢીમાંથી પાલખી યાત્રા નીકળી હતી, જેમાં નગરના લોકોને અંતિમ દર્શન માટે ઉમટી પડેલા જોવા મળ્યા હતા. લોકોની આંખોમાં અશ્રુ હતા અને આખું વાતાવરણ શોકમય બન્યું હતું. રાજમાતા સૌભાગ્ય કુમારીજી તે સમયના 565 રજવાડા પૈકીના એક મોટા રાજવી ઘરના ગૌરવપાત્ર સભ્ય હતા. તેમનું નિધન માત્ર વાવનગર માટે જ નહીં, પરંતુ સમગ્ર પ્રદેશ માટે એક મોટી ખોટ ગણાઈ રહી છે. રાજમાતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અનેક આગેવાનો અને રાજકીય નેતાઓ વાવ પહોંચ્યા હતા, જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહજી રાજપૂત, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, માવજી પટેલ અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાજમાતાના જીવન કાર્યોને યાદ કરીને તેમના પરમ શાંતિ માટે પ્રાર્થના કરી હતી.